અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી નિમિત્તે સરદાર એટ the એકસો પચાસ યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પને જન જન સુધી પહોંચાડવાનો છે. આ રાષ્ટ્રીય કાર્યક્રમના ભાગરૂપે વડોદરા જિલ્લાના શિનોર મુકામે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત સાધલી ખાતે સરદાર ગાથાનું આયોજન કરીને કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય આકર્ષણ એટલે કે ગ્રામસભા પ્રદર્શન અને સંસ્કૃતિ સંધ્યાનું આયોજન શિનોર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રથમ દિવસના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ભારત સરકારના કેન્દ્રીય રક્ષામંત્રી શ્રી રાજનાથ સિંહ, પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને ભારત સરકારના કેન્દ્રીય રાજ્યમંત્રી શોભા કરંદલાજે જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પદયાત્રીઓ માટે પ્રાથમિક જરૂરિયાતો જેવી કે પીવાના પાણીની વ્યવસ્થા, માર્ગ પર યોગ્ય અંતરે પ્રાથમિક સારવાર કેન્દ્ર અને એમ્બ્યુલન્સની ઉપલબ્ધતાથી ઉપલબ્ધતાની વ્યવસ્થા કરવામાં આવી હતી. શિનોર ખાતે કાર્યક્રમમાં મહાનુભાવો સાથે વડોદરા જિલ્લા કલેક્ટર અને ધારાસભ્ય અક્ષય પટેલ સાથે જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, આરોગ્ય વિભાગના પ્રતિનિધિઓ અને પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના તમામ વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. આ ઉજવણીનો દોર બીજા દિવસે એટલે કે આવતીકાલે ત્રણ બાર બે હજાર પચીસ બુધવારના રોજ પણ ચાલુ રહેશે, જેમાં સવારે અગિયાર કલાકે મોટા કુકણિયા ખાતે સરદાર ગાથા, જ્યારે બપોરે ચાર વાગે બોયલી પ્રાથમિક શાળા ખાતે ગ્રામસભા અને સાંજે સાત વાગે પોઈચા ધામ ખાતે સાંસ્કૃતિક સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. વહીવટીતંત્ર આ ઉજવણીને યાદગાર બનાવવા, સરદાર સાહેબના એકતા અને અખંડિતતાના સંદેશને રાજ્યભરમાં ફેલાવવા તેમજ યુવાનોને વિકસિત અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે જોડવા માટે સંપૂર્ણપણે સજ્જ છે, જે ચાલો એકતાનો સંદેશ પ્રસરાવીએ અને રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થઈએના સંકલ્પને ચરિતાર્થ કરે છે.